નામ કિશન ઠુમર. મને મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે અને ગર્વ થાય છે કે જ્યારે અમારે આજે ત્રણ મહિનાની મહેનત અને સમાજની વૈભવતાનું પ્રતીક પ્રેમનું પાનેતર અને અમારા અને મારું અને મારા જેટલા છે દાતાશ્રીઓ છે, આગેવાનો છે, આયોજકો છે અને એક હજારથી વધારે કાર્યકર્તાનું સ્વપ્ન આજે અમારું સ્વપ્ન સાકાર થઈ ગયું છે અને એવી રીતના સાકાર થયું છે કે તમે અમે કલ્પના ન કરી શકો. અમે ધાર્યું હતું કે અમે પાંચસોથી આજુબાજુમાં બ્લડ ડોનેશન કેમ્પ કરશું, જ્યારે બ્લડ અમારી જ્યારે બે કલાકની કલાકની અંદર જ જ્યારે સાતસો આજુબાજુ અમારે બ્લડની બોટલો એકત્ર થઈ ગઈ છે અને આ બધી બ્લડની બોટલો અમે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે સહાય માટે મોકલવાના છીએ. તેમજ તમને આયોજનની વાત કરું તો અમે એકત્રીસ દીકરીઓનું જ્યારે આ સમૂહ લગ્નનું આ દ્વિતીય અને ભવ્ય આયોજન હોય છે તો એ બધી દીકરીઓ અમારે બહુ મોટા પ્રમાણના અમારે બધા આવતા હોય છે ફોર્મ, પણ એ દીકરીઓ અમે એવી રીતના અમે સિલેક્ટેડ કરીએ છીએ કે તેમના ઘરથી અમે તપાસ કરીએ નાનાથી નાના ઘર સુધી. જ્યારે અમે ઘરથી પહોંચી અને ખબર પડે કે આ બહુ નાનું ઘર છે અને આને ખાસ જરૂરિયાત છે અને આ ઘર જે બહુ મોટા તોતિંગ ખર્ચામાંથી બચી જાય, આ સમાજના દાતાશ્રીઓમાંથી એક હાથથી લઈ અને બીજા હાથે જ્યારે અમે બહુ કન્યાદાનથી માંડી અને તોતિંગ ખર્ચા બચાવી શકીએ તેવી અમે ટ્રાય કરીએ છીએ. અને બધાનો દાતાશ્રીઓનો અને સમાજના અગ્રણીઓનો ખૂબ ખૂબ આભાર પણ હું આ મંચ ઉપર જ્યારે વ્યક્ત કરું છું કે તે ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી કલાકોમાં જ્યારે અમે સમાજ પાસે માગણી કરી ત્યારે લાખોની સંખ્યામાં અમને જ્યારે દાન મળી ગયેલું હોય છે, કરિયાવર મળી ગયેલું હોય છે અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે બધા કાર્યકર્તાઓ છે, મહિલા કાર્યકર્તાઓ, ભાઈઓ કાર્યકર્તાઓ, તેનો પણ આભાર માનું છું, દાતાશ્રીઓનો આભાર માનું છું.
કરિયાવરમાં કેટલી વસ્તુ આપવામાં આવી?
અમે કરિયાવરમાં સોથી એકસો ને દસની વચ્ચે જ્યારે કરિયાવર અમારે મળ્યો છે, બધા અધિકારીઓને અમે કરિયાવર આપીએ છીએ અને તે કરિયાવર પણ તેમને ગણાવતા ખૂબ આનંદ થાય છે કે તે કરિયાવર એવો છે કે કરિયાવર ઊંચામાં ઊંચી ક્વોલિટીનો લીધેલો છે.